Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા આજે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષોલ્લાસભેર કરવામાં આવી હતી, જ્યાં પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને પોલીસ જવાનોએ સલામી આપી હતી. આ સાથે મહિલા પોલીસ, she team સહિત પોલીસના વિવિધ વિભાગો દ્વારા પરેડ યોજવામાં આવી હતી, જ્યાં પોલીસ અધિકારીઓએ પરેડનું સ્વાગત કર્યું હતું. આ સાથે વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર પોલીસ જવાનો અને અધિકારીઓનું સન્માન પણ પોલીસ કમિશનરના હસ્તે સન્માનપત્ર આપીને કરવામાં આવ્યું હતું. તેમજ રાષ્ટ્રપતિના હસ્તે પ્રશંસનીય સેવા મેડલ મેળવનાર પોલીસ જવાનનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
वापस रिच अप।
આજે જ્યારે આપણા પૂરા દેશ 75મા ગણતંત્ર દિવસ ઉજવી રહ્યા છે, ત્યારે એના જ ભાગરૂપે જ આપણા વડોદરા શહેરમાં વડોદરા શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં બી એક સરસ પરેડના આયોજન કરવામાં આવેલા, જેમાં આપણા રાષ્ટ્રીય ધ્વજના સન્માન આપવામાં આવ્યા અને સાથોસાથ અલગ અલગ અમારા પરેડમાં પોલીસ, નોર્મલ પોલીસ, એના સિવાય સી ટીમના ટીમો, અમે હોમગાર્ડના ટીમો, ટ્રાફિકના અમારા જવાનો અને એનસીસીના જો આર્મી વિંગ અને air force wing, mounted police और dog police, બધા લોકો જો એ અલગ અલગ પ્રકારના ખૂબ સરસ જો એ પરેડના જો એ નિદર્શન કરે છે.
दोस्तों, स्वतंत्रता बहुत ही मेहनत और परेशानियों को झेलने के बाद हमारे देश को मिल पाई है। यहाँ पर 26 जनवरी गणतंत्र दिवस परेड समारोह समाप्त। आगे हमारे dog show, horse show और शाबाश इंडिया शाबाश जीटी प्रोग्राम के कलाकार यहाँ प्रस्तुति देंगे।
અને ત્યારે અમે ઘણા બધા અમારા એવા અધિકારીઓ અને કર્મચારીઓ છે જો કે પૂરા વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરી છે.
सभी से निवेदन है कि अपने स्थान पर बैठकर ये सारे प्रोग्राम का आनंद ले।
આ પૈકી અમુક લોકોને અહીંયા બિરદાવવામાં પણ આવેલા છે અને રાષ્ટ્રપતિ મેડલ બી મળેલા છે અમારે એક અધિકારી, એના બિરદાવવામાં અને સાથોસાથ જો અલગ અલગ ઘટનાઓમાં ખૂબ સરસ પોલીસ કામગીરી કરે છે એના પર સન્માન કરવામાં આવેલા. આજ એક એવા દિવસ હોય છે જ્યારે અમે નિર્ધાર કરીએ છીએ કે આખા વર્ષમાં વડોદરા શહેર પોલીસે પ્રજાના સેવામાં શું શું કામગીરી અને શું શું કામગીરી રહી ગઈ, જો અમે ઓર એના શીખીને ખૂબ આવનાર સમય ખૂબ સરસ રીતે કરી શકીએ. તો અમે વડોદરા શહેર પોલીસ તરીકે અમે બધા લોકો આજે પ્રતિજ્ઞા પણ લઈએ છીએ અને નિર્ધાર પણ કરીએ છીએ કે આપણી પ્રજાના સેવામાં કોઈ પણ પ્રકારના કસર બાકી રાખીશ નહીં જોઈએ. આપણા વડોદરા શહેર એક એવા શહેર છે જો મધ્ય ગુજરાતના જો સેન્ટર છે, આપણા ગુજરાતના એક ગૌરવ છે જો એ. ત્યારે રોડ રસ્તા હોય કે ટ્રેન હોય કે હવાઈ માર્ગે હોય અને સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા પછી જો હજારોની સંખ્યામાં દરરોજ અહીંયા બહારના ટુરિસ્ટ આવે છે, ત્યારે આપણા ગુજરાતની ઇમેજ ખૂબ સારી રહે. આ દિશામાં આપની પોલીસ, વડોદરા શહેર પોલીસ આવનાર સમયમાં ખૂબ ચોક્કસ સરસ રીતે કામ બધા કરતા રહેશે. અને ફરી આજ એવા રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હું વડોદરા શહેર પોલીસ પરિવાર વતી તમામ આપણા વડોદરા શહેરજનોના 75મા ગણતંત્ર દિવસને ખૂબ ખૂબ જો એ શુભેચ્છા આપું છું.